ક્યારેય નહીં વિચારવું કે કોઈના કારણે હું સચવાઉં છું. હું સચવાઉં છું કારણ કે મારા પ્રભુ મને સાચવે છે એટલે હું સચવાઉં છું. માયાના મોહમાં હવે ફસાઈ ગયા છે તો હવે શું? તો કહે કથા એ પાણી પહેલાની પાળ છે. આ કથા શું છે? મૃત્યુ આવતા પહેલા મૃત્યુને સુધારવા માટે. મર્યા પછી મોક્ષ નથી થતો. કોઈ તમને એમ કહે કે મરી જશો એટલે મોક્ષ થઈ જશે, ના. એના માટે તમારે જીવનમાં એવા કર્મ કરવા પડશે કે તમે મોક્ષના પાત્ર બનો. મૃત્યુ પછી, પ્રેત બન્યા પછી તો કદાચ સ્વીકારશો તો તમારા પાછળ કોઈ શ્રીમદ ભાગવત કરાવે ને તમારો મોક્ષ થઈ જાય, અલગ વસ્તુ છે. બાકી જો પોતે મોક્ષ પ્રાપ્ત કરવો હોય તો એના માટે પાત્ર બનવું પડે ને પાત્ર બનવા માટે ભજન કરવું પડે. અને ભજન કેવું કરવું પડે? પરમાત્માના ચરણોમાં પોતાને સમર્પિત કરીને. ભક્તિ એમ નહીં કે હું અડધો સંસારનો ને અડધો ભગવાનનો, ના, હું પૂરેપૂરો પ્રભુનો. જ્યારે હું પૂરેપૂરો આદ્યશક્તિના ચરણોમાં સમર્પિત થઈ જાઉં તો એની કૃપા થવાની જ છે. કેવી કૃપા થવાની છે? જેવી કૃપા ભગવાન શ્રી કૃષ્ણ પર થઈ હતી. શ્રીમદ દેવી ભાગવતના મહાત્મ્ય પ્રસંગમાં સૌથી પહેલી જે કથા છે, એ કથા છે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકાધીશ બને છે, દ્વારિકાના રાજા બને છે અને ભગવાન શ્રી કૃષ્ણ પર સત્રાજીત કલંક લગાડે છે કે તમે મારા સ્યમંતક મણીની ચોરી કરી છે. પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા શ્રી હરિ નારાયણ કૃષ્ણ બનીને આવે, સોળે કળાથી સંપૂર્ણ અવતાર ધારણ કરે અને એમના પર કલંક લાગે. લાગે છે ને? તો આપણને કદાચ કોઈ કહી જાય કે તમારું નાક વાંકું છે, તમે બરાબર નથી, તમારા સાથે અમને ફાવતું નથી, તેમાં શું નવાઈ છે? આપણે પૂર્ણ તો નથી ને? આપણે પૂર્ણ નથી એટલે જરૂરી નથી કે આપણી આસપાસ કે આપણા સાથે જોડાયેલા દરેકે દરેક વ્યક્તિને આપણે ગમીએ, જરૂરી નથી. જરૂરી શું છે? આપણા પ્રભુને આપણે ગમવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કેવા છે? મારા ઈષ્ટ છે શ્રી કૃષ્ણ. અને એટલે કોઈ પણ શાસ્ત્રની કથા હોય, પણ કનૈયા તો જો કે દરેકે દરેક શાસ્ત્રમાં શ્રી કૃષ્ણનો ઉલ્લેખ છે. અઢારેય પુરાણમાં પ્રભુના અવતારની વાત આવે છે. અને શ્રીમદ દેવી ભાગવતમાં તો ઘણી બધી ભાગવત સાથે જોડાયેલી કથાઓ આવશે, એટલે તમને સાંભળવાનો પણ આનંદ આવશે, કારણ કે એ કથા ક્યાંક ને ક્યાંક તમે જાણો છો.
પણ અહીંયા જે રીતે શ્રીમદ ભાગવતમાં નારાયણના અવતારોનું મહત્વ છે, એ રીતે દેવી ભાગવતમાં આદ્યશક્તિના અવતારોનું મહત્વ છે. કે આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણએ જન્મ લીધો ત્યારે સહાયક આદ્યશક્તિ જ થયા છે. જો યોગ માયા સહાયક ના થયા હોત તો પ્રભુ કઈ રીતે અવતાર લઈને ગોકુળ જઈ શકત? એટલે દરેકે દરેક જગ્યાએ શક્તિએ કામ કર્યું છે, પરંતુ આપણે જે શાસ્ત્ર સાંભળ્યું છે, આપણે શ્રીમદ ભાગવત સાંભળ્યું હોય તો એમાં નારાયણનું મહત્વ વધારે હોય, એટલે આપણને એમ લાગે કે અહીંયા નારાયણની જ વાત છે. દેવી ભાગવતમાં ઘણી બધી એવી કથાઓ આવે છે જે શ્રીમદ ભાગવતની છે, તો આપણને એમ થાય કે આ કથા કેમ? તો એટલા માટે, કારણ કે ત્યાં દેવીનું મહત્વ બતાવવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ પર કલંક લાગે, સ્યમંતક મણીની તમે ચોરી કરી છે, એટલે ભગવાન શ્રી કૃષ્ણ એ કલંકને દૂર કરવા માટે પોતાના કેટલાક સાથીઓ અને સેનાપતિઓ સાથે વનમાં જાય.